નમસ્કાર, ગુજરાતી સ્ટેનોગ્રાફીની વધુ એક તાલીમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પરીક્ષા જેમ જેમ નજીક આવી રહી છે, આપ સૌનો ઉત્સાહ એ જ રીતે ડબલ થઈ રહ્યો છે, એ જાણીને ઘણી ખુશી થાય છે. બસ આ જ રીતે તાલીમને દિનચર્યાનો એક ભાગ બનાવી લેશો તો પાસ થવું ઘણું જ સરળ થઈ પડશે. તો કરીએ આજની શરૂઆત. આજનો પ્રકાર છે વર્તમાન પત્ર લેખ. ઝડપ 90 શબ્દ પ્રતિ minute, difficulty level moderate. Start. America ઇમિગ્રન્ટોનો દેશ છે. આથી તેના દરેક પ્રેસિડેન્ટની ઇમિગ્રેશનની નીતિ કેવી છે એના પ્રત્યે સમગ્ર વિશ્વ ધ્યાન રાખે છે. સ્ટોપ. ઇમિગ્રન્ટોનો મૂળ સિદ્ધાંત છે પુશ એન્ડ પુલ. સ્ટોપ. જે દેશમાં સુખ સમૃદ્ધિ હોય, કોમા, શાંતિ હોય, કોમા, સ્વતંત્રતા હોય, કોમા, શિક્ષણ ઉચ્ચ કક્ષાનું હોય, કોમા, કમાવાની તકો હોય, કોમા, નોકરી ધંધા સારા હોય, એ દેશ અન્ય દેશના લોકોને પોતાના તરફ આકર્ષે, કોમા, પુલ કરે. સ્ટોપ. જે દેશમાં અશાંતિ અને અરાજકતા હોય, કોમા, ભૂખમરો હોય, કોમા, ગરીબી હોય, કોમા, ધાર્મિક દમન હોય, કોમા, શિક્ષણ કથળેલું હોય, કોમા, કમાવાની તકો ઉપલબ્ધ ન હોય, એ દેશ તેના નાગરિકોને એમનો દેશ છોડી જવા અને અન્ય સારા દેશમાં જવા માટે ધક્કો મારે, કોમા, પુશ કરે. સ્ટોપ. અમેરિકા ખંડ શોધાયો ત્યારે યુરોપમાં અશાંતિ હતી, કોમા, રાજા અને ધર્મગુરુઓ વચ્ચે સતત લડાઈઓ થતી હતી, કોમા, ભૂખમરો હતો, કોમા, રોગચાળો હતો, કોમા, ઇંગ્લેન્ડમાં બટાકાનો દુકાળ પડ્યો હતો. આથી યુરોપ અને ઇંગ્લેન્ડે એમના દેશવાસીઓને નવા શોધાયેલા અમેરિકા, કોમા, જે દેશ અફાટ હતો, કોમા, ખેતીવાડીની ઉત્તમ તકો હતી, કોમા, ખનીજ સંપત્તિથી ભરપૂર હતો, ત્યાં જવાની ફરજ પાડી, કોમા, પુશ કર્યા. સ્ટોપ. અમેરિકાએ એ લોકોને આકર્ષ્યા, કોમા, પુલ કર્યા. સ્ટોપ. ભારતનો એ સમયે સુવર્ણકાળ હતો. આથી ભારતીયોને એમનો દેશ છોડી અમેરિકા જવાનું આકર્ષણ ન થયું. સ્ટોપ. શરૂઆતમાં કોઈ પણ પ્રકારની રોકટોક વગર લોકો અમેરિકામાં પ્રવેશી શકતા. સ્ટોપ. ધીરે ધીરે ત્યાંની વસ્તી વધવા લાગી. સ્ટોપ. વધુને વધુ લોકો અમેરિકા ભણી આકર્ષાયા એટલે અમેરિકાએ સ્થળાંતરના કુદરતી નિયમ પુશ એન્ડ પુલને બાજુએ મૂકીને, કોમા, કાયદાઓ ઘડીને અમેરિકા પ્રવેશતા લોકો ઉપર નિયંત્રણો લાદ્યા, કોમા, જેને આ કટારના લેખકે થિયરી ઓફ લેજિસ્લેટિવ રિસ્ટ્રેન્ટ તરીકે ઓળખાવ્યા. સ્ટોપ પેરા. સૌપ્રથમ અમેરિકાએ એવું નક્કી કર્યું કે એમના દેશમાં કોઈએ પ્રવેશવું હોય તો એની પાસે ઓછામાં ઓછા $15 હોવા જોઈએ. સ્ટોપ.
પછી મુંડન વેરો નાખવામાં આવ્યો. સ્ટોપ. ત્યારબાદ ભિખારીઓ કોમા, રોગિષ્ઠો કોમા, ગુનેગારો કોમા, વેશ્યાઓ કોમા, આવા આવા લોકોને અમેરિકામાં પ્રવેશવા ઉપર નિષેધ મુકાયો. સ્ટોપ. પછી The Immigration and Nationality Act ઘડવામાં આવ્યો. સ્ટોપ. એના હેઠળ જેમને અમેરિકામાં કાયમ રહેવા આવવું હોય એમના માટે ઇમિગ્રન્ટ વિઝા ઘડ્યા. સ્ટોપ. જેમને ત્યાં થોડો સમય કોઈ ખાસ કામસર જવું હોય એમના માટે નોન ઇમિગ્રન્ટ વિઝા ઘડવામાં આવ્યા. સ્ટોપ. ઇમિગ્રન્ટ વિઝા કેવી રીતે આપવા જોઈએ એ નક્કી કરવામાં આવ્યું. સ્ટોપ. એક વર્ષમાં કેટલા લોકોને ઇમિગ્રન્ટ વિઝા આપવા એ ઠરાવવામાં આવ્યું. સ્ટોપ. આ જ પ્રમાણે નોન ઇમિગ્રન્ટ વિઝા મેળવવા માટે શું શું જરૂરી હોય કોમા, કેવી કેવી લાયકાતો હોવી જોઈએ તે નક્કી કરવામાં આવ્યું. સ્ટોપ. સમય અનુસાર આ કાયદાઓમાં વિઝા મેળવવાની લાયકાતોમાં કોમા, એના વાર્ષિક ક્વોટામાં ફેરફારો કરવામાં આવ્યા. સ્ટોપ. ધીરે ધીરે આ બધા કાયદાઓનું પાલન કરીને નોન ઇમિગ્રન્ટ યા ઇમિગ્રન્ટ વિઝા મેળવવાનું વિશ્વના લોકો માટે અઘરું થઈ ગયું. સ્ટોપ. કમ્પ્લીટ.